India Plus ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરના ગોત્રી ન્યૂ અલ્કાપુરી વિસ્તારમાં નેચુરોપેથી માજી હેલ્થ સેન્ટરનો શુભારંભ કાર્યક્રમ યોજાયો.
વડોદરા શહેરના ગોત્રી ન્યૂ અલ્કાપુરી વિસ્તારમાં નેચુરોપેથી માજી હેલ્થ સેન્ટરનો શુભારંભ કરવામાં આવ્યો. આ સેન્ટરનો શુભારંભ ડોક્ટર અજય પ્રજાપતિ દ્વારા કરવામાં આવ્યો હતો. આ શુભારંભ પ્રસંગે પૂર્વ કાઉન્સિલર રાજેશભાઈ આયરે તથા ડોક્ટર તરલિકા રાજ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ સેન્ટરમાં નેચરોપેથીના તમામ પ્રકારના ઓથેન્ટિક તેમજ કેરાલિયન ટ્રીટમેન્ટ, ફિઝિયોથેરાપી ટ્રીટમેન્ટ તથા યોગા જેવી સેવાઓનો લાભ મળી શકશે. જીવનશૈલીના રોગો જેમ કે ડાયાબિટીસ, થાઇરોઇડ તેમજ શરીરના દુખાવાની પ્રાકૃતિક રીતે ટ્રીટમેન્ટ આ ક્લિનિકમાં કરવામાં આવશે.
Good afternoon. Myself Doctor Ajay Prajapati. By profession, I am a naturopathy and yoga physician. Today I started my second clinic, Maji a Health Care Center, જેવું કે પ્રાકૃતિક ચિકિત્સા અને યોગા કેન્દ્ર. આજે મેં મારું માજી હેલ્થ કેર સેન્ટર અહીંયા ન્યૂ અલકાપુરીમાં સ્ટાર્ટ કરેલ છે. અહીંયા તમામ પ્રકારની કેરલા આયુર્વેદા, પ્રાકૃતિક ચિકિત્સા તેમજ એડવાન્સ ફિઝિયોથેરાપીની ટ્રીટમેન્ટ્સ અવેલેબલ છે. નગરજનોને નમ્ર વિનંતી છે કે તેઓ અવશ્ય મારા સેન્ટરની મુલાકાત લો અને અહીંની સ્પેશિયલ ટ્રીટમેન્ટને જાણો અને હેલ્થના મહત્વ વિશે જાણો. Thank you.
Health is wealth. સમગ્ર દેશભરની અંદર માનનીય નરેન્દ્રભાઈ મોદી દ્વારા દરેક જગ્યાએ પોતાની શરીરની કાળજી માટે યોગાથી માંડીને બધા જ વિષયો થાય છે. આજે આનંદની વાત છે કે વડોદરા શહેરની અંદર આવેલા યશ કોમ્પ્લેક્સથી માંડીને લક્ષ્મીપુરા, એટલે જે આ રોડનું નામ અમારું મા કહેવાય છે, આ મા રોડ પર દરેક દીકરાઓ માટેની જે એક સારવાર કે દરેકનું હેલ્થ સારું રહે અને એમાં પણ વેટ રિડ્યુસિંગ માટે પ્રખ્યાત એવા અમારા ડૉક્ટર અજયભાઈ પ્રજાપતિ, જેના કેટલાય લોકોના રિવ્યૂ એટલા મોટા મોટા વેટ હતા, સાથે સાથે ડાયાબિટીસ હશે કે લોકોને અ, તમે જુઓ છો કે થાઇરોઇડના છે, કે જેનો હું સાક્ષી છું કે જેની એમને ખૂબ સારી ટ્રીટમેન્ટ કરી અને દરેક લોકોને માટે એક આશીર્વાદરૂપ મળ્યા છે. તો આજે આપણે નસીબદાર છે કે આપણા ત્યાં આગળ મા રોડ પર આવેલા નંદીશ કોમ્પ્લેક્સની અંદર આજે એમનું ઇનોગ્રેશન મારા હસ્તે થયું હતું અને ભગવાનને પ્રાર્થના કરીએ કે દરેક લોકોનો અને ખાસ કરી વડોદરા શહેર સંસ્કારી નગરીના તમામ લોકોનું સ્વાસ્થ્ય સારું રહે અને ઉત્તર ઉત્તર પ્રગતિ થાય. સાથે સાથે ડૉક્ટર અજય અ, ભાઈને પણ ખૂબ આશીર્વાદ મળે કે જેમને દરેક વર્ષ આટલા વર્ષોથી પોતાની નાની ઉંમરની અંદર પણ એટલા કેટલા દોઢસોથી બસો બસો કિલોના વેટવાળા લોકોને પણ સારી રીતે એમને ટ્રીટમેન્ટ આપીને કર્યા છે. તો બસ ભગવાનને પ્રાર્થના કરે કે એમની આજની આ પ્રગતિમાં ઉત્તર ઉત્તર પ્રગતિ થાય અને ખૂબ સારી રીતના લોકોની સેવા કરે તેવી શુભેચ્છા.